ભગવાન શ્રી રામનો આજે જન્મદિવસ છે. ચૈત્રી સુદ નોમના દિવસે ઉજવવામાં આવતા રામનવમી તહેવારની ડીસામાં પણ શાનદાર ઉજવણી થઈ. સમસ્ત સનાતન સમાજના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામના જન્મદિવસ પ્રસંગે ડીસાના વિવિધ સંગઠનો અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ડીસાના રામજી મંદિરથી રામલલાની ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં વિશાળ સંખ્યામાં રામ ભક્તો જોડાયા. આ શોભાયાત્રા શહેરના રામજી મંદિરથી નીકળી હતી અને ત્યારબાદ રીસાલા ચોક, એસસીડબ્લ્યુ ચાર રસ્તા, અંબિકા ચોક, લાયન્સ રોડ, સાંઈબાબા મંદિર, ફુવારા સર્કલ થઈને મુખ્ય બજારથી નિજ મંદિરે પરત ફરી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા.
રામ જન્મ મહોત્સવ નિમિત્તે આજે ડીસામાં ભવ્ય શોભાયાત્રા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા યોજાઈ છે. આખા નગરના તમામ લોકો, પ્રત્યેક ઘરના લોકો જે રામ પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે એને લઈને બહુ ઉત્સાહિત છે. એના પછી પહેલો મહોત્સવ આવ્યો છે. આખા નગરજનો સૌ ઉત્સાહિત છે અને અમે પણ આજે લોકસભાના ઉમેદવાર શ્રીમતી રેખાબેને પણ ડીસા રામ મંદિરે આવી અને પ્રાર્થના કરી છે કે હે પ્રભુ, માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબને શક્તિ આપજે કે દેશના તમામ લોકોના આંસુ લૂકી લૂછી શકે, દેશના તમામ લોકોના આંસુ લૂછી શકે એવા લોકો માટે શક્તિ આપજે. હજી પણ લોકોને મદદ કરવાની છે, હજી ગરીબ લોકોને પણ પોતાના આવાસ મળ્યા રહે, ગરીબ લોકોને ઊંચાઈ પર લઈ જવાનો જે સંકલ્પ છે એમાં નરેન્દ્રભાઈને શક્તિ આપજે એવી પ્રાર્થના કરી.
સુરેન્દ્રનગરમાં લોકસભાના ભાજપ અને કોંગ્રેસના